નમસ્કાર મિત્રો, gujju health journeyમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો તમે વિચારી રહ્યા છો કે સુપર ફૂડ માત્ર ક્વિનોવા, ચિયા સીડ્સ અથવા પછી બીજા કોઈ ઇમ્પોર્ટેડ સીડ્સમાં જ હોય છે, તો આજે હું તમારી આ ધારણા પૂરી રીતે બદલી નાખવાની છું. કારણ કે કાળો ચણો, જેને એક સમય પહેલાં ગરીબોનું ભોજન માનવામાં આવતું હતું, આજે દુનિયાના સૌથી મોંઘા સુપરફૂડને પણ ટક્કર આપી રહ્યો છે. અને સૌથી મોટી વાત એ છે કે આટલો સામાન્ય હોવા છતાં અને આપણા ઘરમાં વારંવાર બનવા છતાં પણ આપણામાંના ઘણા લોકોને ખબર જ નથી કે કાળા ચણા આપણા શરીરને કેટલા અદ્ભુત ફાયદા આપી શકે છે, કેટલા બધા હેલ્ધી બેનિફિટ્સ આપી શકે છે. આજના આ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કાળા ચણાથી મળતા કેટલીક ખૂબ જ જબરદસ્ત આરોગ્ય લાભોની. સાથે જ આપણે આ પણ જાણીશું કે કાળા ચણા ખાતા સમયે તમે કઈ સાવચેતીઓ રાખવી જોઈએ, કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેથી કોઈ નુકસાન ન થાય, કોઈ સાઈડ ઇફેક્ટ્સ ન પડે. અને સાથે આપણે એ પણ ચર્ચા કરીશું કે એક દિવસે કેટલી માત્રામાં કાળા ચણા ખાવા જોઈએ અને શું તેને રોજે ખાઈ શકાય કે નહીં. ચાલો કોઈ પણ પ્રકારનું મોડું કર્યા વગર વિડીયોની શરૂઆત કરીએ અને જાણી લઈએ કાળા ચણાના અદ્ભુત ફાયદાઓ સંપૂર્ણ વિગતો સાથે. આયુર્વેદિક અનુસાર કાળા ચણાને અત્યંત શક્તિવર્ધક આહાર માનવામાં આવ્યો છે. ચરક સંહિતામાં તેને બલ્ય તરીકે વર્ણવવામાં આવ્યો છે, એટલે કે એવું આહાર જે શરીરને અંદરથી મજબૂત બનાવે, તાકાત વધારે અને આયુષ્ય વધારે. હકીમો તેને દિલ અને દિમાગની તાકાત વધારતી ગીજાનું નામ આપે છે. ગામડાના લોકો અને જૂના વડીલો પણ સવારમાં ભીંજવેલા કાળા ચણા ખાવાની સલાહ આપે છે, કારણ કે તેઓ જાણે છે કે આ નાના દાણામાં એવી શક્તિ છે કે જે શરીરને ઘોડા જેવી તાકાત આપે છે અને ઉંમરમાં વધારો કરે છે. ફક્ત સો ગ્રામ કાળા ચણામાંથી વીસથી બાવીસ ગ્રામ સુધી પ્રોટીન મળે છે, એટલે લગભગ ત્રણ ઈંડા જેટલું પ્રોટીન. સાથે સાથે આયર્ન, ફોલેટ, મેગ્નેશિયમ અને ઝીંક જેવી જરૂરી પોષક તત્વો પણ ખૂબ જ સારી માત્રામાં મળે છે. એટલે દેખાવમાં નાના હોવા છતાં આ દાણા પોષક તત્વોમાં બહુ જ મોટું સ્થાન ધરાવે છે. કાળા ચણા કેટલાક ફાયદાકારક છે તે આપણે જાણીએ છીએ, પરંતુ ખાસ કરીને આ શરીરના કયા ભાગ પર શું અસર કરે છે તે જાણીને આશ્ચર્ય થશે. આ દિલથી લઈને દિમાગ સુધી, પેટથી લઈને હાડકાં સુધી દરેક જગ્યાએ ફાયદો કરે છે. સૌથી પહેલા વાત કરીએ દિલની. સાયન્સ કહે છે કે કાળા ચણાના સોલ્યુબલ ફાઇબર વધેલા કોલેસ્ટ્રોલને બાઇન્ડ કરીને શરીરની બહાર કાઢે છે. એટલે કે કાળો ચણો તમારા દિલ માટે એક બ્રશની જેમ સફાઈનું કામ કરે છે, જે હાનિકારક એલડીએલ કોલેસ્ટ્રોલને સાફ કરીને બહાર ફેંકી દે છે.
જેમના એલડીએલનું સ્તર વધારે હોય તેઓ માટે ખાસ ફાયદાકારક છે. શુગર કંટ્રોલની વાત કરીએ તો કાળા ચણાનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ બહુ ઓછો હોય છે, એટલે તે બ્લડ શુગરને ધીમે ધીમે વધવા દે છે. ડાયાબિટીસવાળા લોકો માટે સવારમાં કાળા ચણા ખાવાથી પોસ્ટ મિલ શુગર ઝડપથી નથી વધતી, જેના કારણે શુગર નિયંત્રણમાં રહે છે અને દવાઓ અસરકારક બને છે. મસલ સ્ટ્રેન્થ માટે તો કાળા ચણા બહુ જ કમાલ છે, કેમ કે તેમાં રહેલા એમિનો એસિડ વે પ્રોટીન જેટલા જ પ્રભાવકારક છે, પરંતુ એ સંપૂર્ણ નેચરલ અને સસ્તા છે. જેમને બોડી કમજોર લાગે, વજન ન બને, જીમ છતાં મસલ્સ ન વધે, થાક રહે, ચક્કર આવે અથવા તો હિમોગ્લોબિન ઓછું હોય, તેઓ માટે આ એકદમ ફાયદાકારક છે. વજન ઘટાડવામાં પણ કાળા ચણા મહત્વની ભૂમિકા ભજવે છે, કારણ કે તેમાં રહેલું ફાઇબર પેટને ઝડપી રીતે ભરાયેલું લાગે તેવું બનાવે છે. એવું થતાં ક્રેવિંગ્સ ઘટે છે અને કેલેરી ઇન્ટેક પણ ઓછું થાય છે. તેમાં શુગર ઓછું હોવાથી ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ સુધરે છે, જેને કારણે ફેટ સ્ટોર થવાનું ઓછું થાય છે. એટલે વજન ઘટાડવા માટે આ એક ઉત્તમ ખાદ્ય વસ્તુ છે. હવે સ્કિન અને વાળની વાત કરીએ તો કાળા ચણામાં રહેલું આયર્ન નવા ખૂનની બનાવટ વધારે છે અને શરીરમાં ઓક્સિજન સપ્લાય સુધારે છે, જ્યારે ઝીંક વાળના રૂટ્સને મજબૂત બનાવે છે, વાળની વૃદ્ધિ વધારે છે અને સ્કિનને ગ્લો આપે છે. તેથી કાળા ચણા નાના દેખાતા હોવા છતાં શરીરના દરેક ભાગને લાભ પહોંચાડતા બહુ જ શક્તિશાળી સુપરફૂડ છે. કાળા ચણા ખાવાથી તમારા ચહેરા પર કુદરતી લાલિમા અને ગ્લો આવે છે અને વાળોમાં પણ નવી તાજગી આવી જાય છે. વાળ વધુ મજબૂત, ઘાટા અને તંદુરસ્ત બને છે. હવે આગળ વધીએ પેટની તંદુરસ્તી તરફ, જે કાળા ચણાનો છેલ્લો પરંતુ અત્યંત મહત્વનો ફાયદો છે. કાળા ચણામાં રહેલું ફાઇબર આંતરને સારી રીતે સાફ કરે છે, કોષ્ઠબદ્ધતા દૂર કરે છે અને ગટમાં રહેલા માઇક્રોબ્સ સાથે મળીને એક હેલ્ધી માહોલ તૈયાર કરે છે, જેને ગટ માઇક્રોબાયોમ કહેવામાં આવે છે. ગટ માઇક્રોબાયોમ જેટલું મજબૂત હશે તેટલી તમારી ઇમ્યુનિટી સારી રહેશે, મગજ વધુ સારું કામ કરશે, શરીર પોષક તત્વોને સારી રીતે અવશોષિત કરશે અને ઓવરઓલ હેલ્થ સુધરશે. હવે વાત કરીએ કાળા ચણા ખાવાની શ્રેષ્ઠ ઉપાયોની. સૌથી પહેલો અને અસરકારક ઉપાય છે રાત્રે ભીંજવીને સવારે એક મુઠ્ઠી કાળા ચણા ખાવા. સાથે લીંબુ અથવા તો આમલા ઉમેરવાથી આયર્નનું અવશોષણ વધુ સારું થાય છે. બીજો ઉપાય છે સ્પ્રાઉટેડ ચણા ખાવાનો. અંકુરિત ચણામાં વિટામિન સી અને એન્ઝાઇમ્સ વધી જાય છે, જે ઇમ્યુનિટી વધારે છે. ત્રીજો ઉપાય છે રોસ્ટેડ ચણા. આ ટ્રાવેલ અથવા તો ઓફિસમાં ખાઈ શકાય એવું હેલ્ધી રેડી ટુ ઈટ નાસ્તો છે. તેને થોડા ગુડ સાથે પણ લઈ શકાય. ચોથો ઉપાય સૌથી કોમન, કાળા ચણાની શાક કઢી ખાવી.
અને જો ડાયજેશન નબળું હોય તો તેને જીરું, હિંગ અને આદુ સાથે રાંધીને ખાવાથી ગેસ અને અપચાની સમસ્યા ઘટે છે. પાંચમો અને ખૂબ જ ફાયદાકારક ઉપાય છે કાળા ચણાનું સત્તુ બનાવીને પીવું. ખાસ કરીને ઉનાળામાં આ શરીરને ઠંડક આપે છે, એનર્જી વધારે છે અને લાંબા સમય સુધી પેટ ભરેલું રાખે છે. હવે જાણીએ કે કોણ લોકો કાળા ચણા ખાઈ શકે છે અને કોને ટાળવા જોઈએ. જો કોઈને આઈબીએસ એટલે કે ઇરિટેબલ બોલ સિન્ડ્રોમ હોય કે ગટ સંવેદનશીલ હોય તો કાળા ચણા ગેસ અને બ્લોટિંગ વધારી શકે છે, એટલે તેમને ટાળવા જોઈએ. જેમને કિડની સ્ટોન થઈ ચૂક્યો હોય અથવા તો સ્ટોન થવાની સંભાવના હોય તેમને પણ ચણા સાવધાનીપૂર્વક ખાવા જોઈએ, કારણ કે તેમાં ઓક્સિલેટ વધારે હોય છે. કેટલીક ભૂલો પણ છે જે કાળા ચણાના ફાયદાને નુકસાનમાં ફેરવી શકે છે. પ્રથમ ભૂલ, ભીંજવેલા ચણા ખૂબ વધારે માત્રામાં ખાઈ લેવા. વધારે માત્રાથી ડાયજેશન બગડે છે, ગેસ અને બ્લોટિંગ થાય છે. બીજી ભૂલ, રોસ્ટેડ ચણા સાથે વધારે માત્રામાં ગળ ખાઈ લેવો, જે બ્લડ શુગર ઝડપથી વધારવાનું કામ કરે છે. એટલે યોગ્ય માત્રા ખાવાની રાખવી ખૂબ જ જરૂરી છે. હવે પ્રશ્ન, રોજે કેટલા ચણા ખાઈ શકાય? સામાન્ય રીતે ત્રીસથી પચાસ ગ્રામ કાળા ચણા, એક મુઠ્ઠી જેટલા, રાત્રે ભીંજવીને ખાવા યોગ્ય ગણાય છે. આ ભીંજાયેલા પછી લગભગ સિત્તેરથી સો ગ્રામ જેટલા બની જાય છે, જે પૂરતો પ્રોટીન, આયર્ન, ફાઇબર અને વિટામિન્સ પૂરા પાડે છે, તે પણ ગેસ અથવા તો અપચા વગર. હા, આ વ્યક્તિ મુજબ બદલાઈ પણ શકે છે. જે લોકો ફિઝિકલી એક્ટિવ હોય તેઓ થોડા વધારે લઈ શકે અને જેમનું ડાયજેશન નબળું હોય તેઓએ થોડા ઓછા લેવા. આશા કરીએ છીએ કે આ માહિતી તમને ગમી હશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.